નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણીનો સંદેશો વહેતો મૂકવા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મેક્લોઇડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા શેરી નાટક રજૂ કરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. લોક જાગૃતતા અર્થે યોજાયેલ કાર્યક્રમમાં જીપીસીબી વિભાગના અધિકારી એઓ ત્રિવેદી, એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની તથા સેક્રેટરી કૌશિકભાઈ પટેલ, એડવાઇઝર કમિટીના ચેરમેન શિરીષભાઈ દેસાઈ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
એકચ્યુઅલી આજે સરીગામની અંદર અમે જે છેલ્લા 14 દિવસથી પર્યાવરણ નું જે આ ઉજવણી કરીએ છીએ, મને લાગે કદાચ આખા ગુજરાતની અંદર સરીગામની અંદર જેટલું પાર્ટિસિપેશન થયું છે એટલું કોઈ બીજા એસ્ટેટમાં ના થયું હોય. અને બીજું, સરીગામની અંદર ઓલરેડી અમારું પ્લાન્ટેશનનું જે તમે ડેન્સિટી જોવો તો પર અમારો જે ઇન્ડસ્ટ્રીયલનો એરિયા છે એના બદલે અમારો મેક્સિમમ કદાચ નંબર ઓફ ટ્રી અમે લોકોએ ડેન્સ પ્લાન્ટેશન કરેલું છે. અમે એની અગાઉ પણ કલગામ ખાતે 25,000 ઝાડ ડિફરન્ટ ડિફરન્ટ કંપનીએ અત્યારે રોપેલા છે. અને આ ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી કેનલનો ભાગ અને જેટલી બી ખુલ્લી જગ્યા છે, ઓલમોસ્ટ હવે અમે લગભગ 90% જગ્યા અમે કવર કરી દીધી છે. અને ભવિષ્યની અંદર પણ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે સંપર્કમાં છે અને સામાજિક વનનું ટોટલ જવાબદારી અમે આ વખતે પણ ફરી વખત લેવાના છે. અને એક અમે તાંબિયા ડુંગર છે ભિલાડનો, જે અત્યારે બોડા ડુંગર તરીકે ઓળખાય છે, એ પણ અમે સરકારમાંથી માંગણી કરી રહ્યા છે. એ જો અમને ડુંગર મળી જાય તો એને બી એમ ડુંગરને સરીગામ ઇન્ડસ્ટ્રી, જીપીસીબી અને બધા ભેગા થઈને એની હરિયાળો બનાવવાની અમારી નેમ છે. મને ચોક્કસ આશા છે કે જે રીતે એની ઇન્ડસ્ટ્રીઝો સહકાર આપે છે અને પર્યાવરણ પ્રત્યે જે જાગૃત છે એ માટે બધી ઇન્ડસ્ટ્રીઝ.
ઉમરગામ તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણ ગામમાં ગ્રામ પંચાયત પરિસરમાં નિર્માણ પામેલા જાહેર શૌચાલયમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. સંજાણ બજાર વિસ્તારમાં આવતા ગ્રાહકોને સુવિધા પૂરી પાડવા જાહેર શૌચાલયનું નિર્માણ કરાયું છે, પરંતુ સફાઈના અભાવે જાહેર શૌચાલયમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. જાહેર શૌચાલય લોકોને ઉપયોગી થઈ શકે તે માટે ગ્રામ પંચાયત દ્વારા શૌચાલયની નિયમિત સફાઈ થાય એવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
આ સંજાણ વિસ્તારમાં જે ગ્રાહકો, મહિલાઓ અને બુઝુર્ગો લોકો અહીંયા ફરવા માટે આવે, સબ્જી ખરીદી કરવા માટે આવે, તો એમના માટે શૌચાલયની વ્યવસ્થા નથી. શૌચાલય છેલ્લા કેટલાક સમયથી, 3-4 મહિનાથી બંધ પડેલી હાલતમાં છે, જેને સરપંચ દ્વારા કોઈ પણ રીતે કામગીરી કરવામાં આવતી નથી અને જેના લીધે પબ્લિકને ઘણી તકલીફ વેઠવી પડી રહી છે. અને બીજું કે શૌચાલયની અંદર ઘણી ગંદકી છે અને એમાં સાફ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની બી સમસ્યા છે, જેથી કરીને ગ્રામ પંચાયતને અમારી નમ્ર વિનંતી છે કે સાફ સફાઈ કરવામાં આવે શૌચાલયની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી લોકોને ઘણી રાહત થઈ શકે.
ઉમરગામ તાલુકામાં 22 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે, જે પૈકી 7 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થાય તે માટે ધારાસભ્ય રમણભાઈ પાટકર પ્રયાસ કરી રહ્યા છે.
પડગામ, ભિલાડ, કરમબેલા, વલવાડા વગેરે ગ્રામ પંચાયતોમાં ચૂંટણીને લઈ ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો ઉમેદવારી પત્રક લેવા અને ભરવા માટે ઉમરગામ તાલુકા પંચાયત ખાતે દોડ લગાવી રહ્યા છે. ઉમરગામ તાલુકાની 22 ગ્રામ પંચાયતોના કુલ 213 વોર્ડમાં ચૂંટણી યોજાશે. ઉમરગામ તાલુકામાં વગ ધરાવતા નેતાઓ પોતાના વિશ્વાસુ વ્યક્તિઓને ચૂંટણી મેદાનમાં ઉતારવા થનગની રહ્યા છે. હાલ ઉમરગામ તાલુકો ચૂંટણીના રંગે રંગાયેલો જોવા મળી રહ્યો છે. જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને અનુસરી વાપી નજીક દેગામ ખાતે આવેલી મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, જે 1997થી બહેરા, મૂંગા અને દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા પગભર બનાવે છે. 1 જૂન 2025ના રોજ સંસ્થામાં એક શુભ પ્રસંગ યોજાયો હતો, જેમાં સંસ્થામાં જ ઉછરેલા એક યુવાનના લગ્ન થયા હતા. મૂક બધિર યુવક રાધેશિવ અને અંબા લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સંસ્થામાં 120થી વધુ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને રહેવાની વ્યવસ્થા સાથે રોજગારી માટે તૈયાર કરવામાં આવે છે.
આજે મનોવિકાસ ટ્રસ્ટમાં અનાથ અનાથ મૂક બધિર બાળક 12 વર્ષ પહેલે આવેલું, જેનું નામ રાધેશ્યામ અમે જ રાખેલું છે. એને મા બાપનું નામ ખબર નથી, એને અમે જ નામ રાધેશ્યામ રાખ્યું. એવા દીકરો આજે અહીં જ ભણીને 12 વર્ષ 13 વર્ષ પછી એને પરણાવવાનો ખુશીનો દિવસ આવ્યો છે, એટલે બહુ આનંદ.
આપણે મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દેગામમાં આવી છે અને અહીંયા ઓલમોસ્ટ 120થી વધારે બાળકો છે, જેમાં છોકરીઓ અને છોકરાઓ બંને છે. અને અહીંયા કેવું છે કે એજ્યુકેશન ટોટલી ફ્રીમાં આપવામાં આવે છે અને અમારા પાસે દિવ્યાંગ બાળકો જે અહીંયા સ્થાયી જ રહેતા હોય છે ને એ લોકોનું એજ્યુકેશન સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ માટેનું પણ ઘણું કામ કરીએ છીએ, જેથી એ લોકો જ્યારે પણ બહાર નીકળે છે તો એ લોકોને રોજગારી પણ મળી શકે.
સ્થાયી અને સુંદર ભવિષ્ય માટે સાયકલિંગના સૂત્ર સાથે વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે 3 જૂનને વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નાની અને સસ્તી લાગતી સાયકલ એક માત્ર પરિવહનનું સાધન જ નહીં, પણ હકીકતમાં આરોગ્ય, પર્યાવરણ અને શહેરી પરિવહન માટે જબરજસ્ત ક્રાંતિ લાવી શકે છે. નિયમિત સાયકલિંગ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારે છે, વજન ઓછું કરે છે, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશરમાં ઘટાડો કરે છે અને વિવિધ કેન્સરોનું જોખમ ઘટાડે છે. વલસાડ રેસર ગ્રુપ દ્વારા આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સ્વસ્થ જીવન અને પ્રદૂષણ મુક્ત શહેર માટે સાયકલનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો હતો.
વલસાડ રેસર ગ્રુપ વીઆરજી જોડે છેલ્લા 10-12 વર્ષથી જોડાયેલો છું. વલસાડ રેસર ગ્રુપ એટલે કે વીઆરજી આરોગ્યને લગતી, સ્વાસ્થ્યને લગતી અને જનરલ પબ્લિકની જાણકારી થાય એ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ જેવી કે સાયકલિંગ, મેરેથોન, રનિંગ વગેરે કરતી હોય છે. એના ઉપક્રમે આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે એમ કે એક સાયકલ રિલીઝનું આયોજન વલસાડ રેસર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ભાગ લેતા હું આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. અને આ વર્લ્ડ સાયકલ ડે નિમિત્તે એનું થીમ એ છે કે આપણે એમ કે પર્યાવરણની રક્ષા કરી શકીએ, હેલ્થની રક્ષા કરી શકીએ, પોતાના આરોગ્યની જાળવણી કરી શકીએ, એ માટે વીઆરજી સદા પ્રયત્નશીલ રહે છે અને નાગરિકોમાં જાગૃતતા લાવવા માટે સદા પ્રયત્નશીલ રહે છે.
આજે 3rd June World Bicycle Day, જે લોકોમાં સાયકલ માટે જાગૃતિ લાવવા માટે યોજાય છે. આપ જાણો છો કે વલસાડ રેસર્સ છેલ્લા 13 વર્ષથી વલસાડમાં અનેક અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, જેવી કે સાયકલિંગ, મેરેથોન, ટ્રાયથલોન જેવી અનેક અનેક પ્રવૃત્તિઓ વલસાડ રેસર્સ દ્વારા કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે વલસાડમાં સવારમાં બાઇસિકલ રેલી યોજવામાં આવી હતી, જેમાં ઘણા બધા પાર્ટિસિપન્ટો ભાગ લીધો હતો અને અવેરનેસ માટેની આ એક રેલી સવારમાં આજે કરવામાં આવી હતી.
ધરમપુર પોલીસને હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરી કરતા ચોરને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી હતી. ધરમપુર હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને તેઓના સગાના મોબાઈલ આરોપી ચોરી કરતો હતો. ધરમપુર પોલીસે આરોપીની ધરપકડ કરી 30 જેટલા મોબાઈલ કબજે લીધા હતા. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
ઘણા સમયથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિટી સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરીની કમ્પ્લેનો અમને મળેલી હતી. ઘણા બધા કિસ્સામાં જે લોકો છે, પોતાના દર્દીઓ, પેશન્ટ છે, એને એડમિટ કરવા માટે આવેલા હોય છે, એમના સગાવાલાઓ મુવમેન્ટ થતી હોય છે, કેન્ટીનમાં જતા હોય છે, એક્સરે માટે જતા હોય, સોનોગ્રાફી માટે જતા હોય, પેશન્ટના બેડ પાસે એમના વિઝિટર બેઠેલા હોય, તો એવા કિસ્સાઓમાં ઘણા બધા મોબાઈલની ચોરીની કમ્પ્લેન્ટ્સ વલસાડ સિવિલ હોસ્પિટલ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુરથી અમને મળેલી હતી. જેના આધારે ધરમપુરની જે પોલીસ સ્ટેશનની ટીમ છે, પીઆઈ નિખિલ ભોયા અને પીએસઆઈ પ્રજાપતિ, એ લોકોએ ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કર્યું હતું. ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં આવનાર લોકો, જે સમયે મોબાઈલ ચોરી થાય છે એ દિવસના મુવમેન્ટ, એ દિવસના સીસીટીવી ફૂટેજ, એ દિવસે બહારની જગ્યાએ સ્ટેટ હોસ્પિટલ ધરમપુરની બહારની જગ્યા ઉપર લોકોની મુવમેન્ટ એ વોચ રાખી હતી. સાથે સાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પર આ પ્રકારની વોચ ગોઠવવામાં આવી હતી. એના આધારે આ રમણ કાશીનાથ જોગારિયા, એને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. આ રમણ કાશીનાથ જોગારિયાને પકડીને એની પૂછપરછ કરતા એની પાસેથી અલગ અલગ state hospital Dharampur, Valsad civil hospital અને અન્ય હોસ્પિટલમાંથી ચોરેલા 30થી વધુ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.